અમદાવાદના કલેક્ટર સુજીત કુમારનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે. 21 જૂન વિશ્વ યોગ દિવસ તરીકે ઉજવણી કરવામાં આવશે. અમદાવાદ શહેરના ગ્રામ્ય વિસ્તારમાં ઉજવણી કરવામાં આવશે. સવારે 6:45થી 7:45 સુધી યોગ દિવસની ઉજવણી કરવામાં આવશે. 2000 જેટલા લોકો એસજીવીપી ખાતે ઉજવણી કરવા આવશે. 1464 જેટલા કેન્દ્રો પર 3.25 લાખ લોકો ભાગ લેશે. યોગ દિવસની મુખ્ય ઉદ્દેશ્ય હેલ્થ અને મેદસ્વીતાને મુક્ત કરવાનો છે. યોગ દિવસને સફળ આયોજન માટે અલગ અલગ સોસાયટીઓ ભાગ લેશે. સ્વયંભૂ લોકો યોગ દિવસના કાર્યક્રમમાં જોડાય તેવા પ્રયત્ન કરવામાં આવશે. લોથલ હેરિટેજ સાઇટ પર વિશેષ યોગ દિવસનું આયોજન કરવામાં આવ્યું છે. આ મામલે શું કહી રહ્યા છે અમદાવાદના જિલ્લા કલેક્ટર સુજીત કુમાર, તે સાંભળી લો.
નમસ્કાર. આપ સૌ મિત્રોને ખબર હશે કે 21 જૂન વિશ્વ યોગ દિવસ તરીકે એનું ઉજવણી કરવામાં આવે છે. તો દર વર્ષની જેમ આ વર્ષે પણ વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આખા જિલ્લામાં ગ્રામ્ય અને શહેરી વિસ્તારોમાં વિશ્વ યોગ દિવસની સ્ટાન્ડર્ડ યોગા પ્રોટોકોલ મુજબ ઉજવણી કરવામાં આવશે. 6:45થી 7:45 સુધી આ કાર્યક્રમની ઉજવણી દરેક કેન્દ્રો પર થવાની છે. આખા જિલ્લામાં ગ્રામ્ય વિસ્તાર, તાલુકા મથક અને જિલ્લા કક્ષાએ આ કાર્યક્રમ થવાનું છે. જિલ્લા કક્ષાના કાર્યક્રમ એસજીવીપી ગુરુકુળ, એસજી હાઈવે પર સ્કૂલના પ્રાંગણમાં થવાના છે, જેમાં 2000થી વધારે લોકો એક સાથે ભેગા થઈને સ્ટાન્ડર્ડ યોગા પ્રોટોકોલ મુજબ યોગાના અભ્યાસમાં ભાગ લેશે. એના સિવાય તાલુકા મથક ઉપર અને ગ્રામ્ય કક્ષાએમાં શાળા સુધી આ કાર્યક્રમના આયોજન થવાના છે. ગ્રામ્ય વિસ્તારોમાં સ્કૂલ, આરોગ્ય કેન્દ્રો પર યોગા દિવસનો કાર્યક્રમ થશે. એવી રીતે પોલીસ સ્ટેશન કક્ષાએ પણ યોગ દિવસનો કાર્યક્રમનું આયોજન થવાનું છે. આખા જિલ્લામાં કુલ 1464 જેટલા કેન્દ્રો પર 3.25 લાખ લોકો વિશ્વ યોગ દિવસમાં ભાગ લેશે. અને આ વર્ષના જે થીમ જે છે વિશ્વ યોગ દિવસનું, Yoga for one earth one health, Gujarat સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત, આ થીમ ઉપર જે વિશ્વ યોગ દિવસનું આયોજન આ વખતે થવાનું છે. આ યોગ દિવસનું જે મુખ્ય ઉદ્દેશ્ય, જે આપને હેલ્થ અને જે મેદસ્વીતા મુક્ત સ્વસ્થ ગુજરાતની વાત થાય છે, એટલે લોકોમાં એક હેલ્ધી લાઈફસ્ટાઈલ અને લોકોની સુખાકારી ને હેતુને પ્રમોટ કરવા માટે, લોકોના જે હેલ્થ કઈ રીતે સારી થાય અને એક લાઈફસ્ટાઈલમાં કઈ રીતે લોકો ચેન્જીસ લાવે, જેના થકી લોકોની એક જાહેર સુખાકારી ઇન્શ્યોર કરી શકાય, આ થીમ ઉપર વિશ્વ યોગ દિવસનું આયોજન કરવામાં આવે છે. અને એના સાથે સાથે આ યોગ દિવસનું સફળ આયોજન માટે જે સ્વયંસેવી સંસ્થાઓ, જુદી જુદી સંસ્થાઓ, ધાર્મિક સંસ્થાઓ, આ બધાને એક સાથે અને સિવિલ સોસાયટી બધાને એક સાથે આ એક મંચ પર લાવવાનું કાર્યક્રમ એમાં કરવામાં આવશે. આ ઇન્ક્લુસિવ કાર્યક્રમ થાય જેમાં સ્વયંભૂ લોકો આપના સાથે આ કાર્યક્રમોમાં જોડાય, જેથી કે યોગને પ્રચાર પ્રસાર વધારેમાં વધારે થાય અને જનસુખાકારી ઇન્શ્યોર કરી શકાય. એના માટે પૂરતા પ્રમાણમાં આપને જે યોગ નિરીક્ષકો અને યોગા ટ્રેનર્સની વ્યવસ્થા યોગ બોર્ડ દ્વારા અને આપના રમતગમતના અધિકારીઓ અને સ્કૂલના ફિઝિકલ એજ્યુકેશનના શિક્ષકો અને સ્કૂલના બીજા શિક્ષકો મારફત આપને વ્યવસ્થા કરવામાં આવી છે. જે દરેક તાલુકા કક્ષાએ અને જિલ્લા કક્ષાએ આપના કંટ્રોલ રૂમ ચાલુ છે અને કોઈ પણ જાતની સૂચનાઓ એવી આપને આવે કે કોઈ પણ જગ્યા કોઈ તણાઈ ગયા હોય કે એવી કોઈ પણ સૂચના આવે, એના માટે આપનું સમગ્ર મામલતદાર કક્ષાએ અને તાલુકા વિકાસ અધિકારી કક્ષાએ, પીઆઈ કક્ષાએ આ બધી ટીમો આપની રેડી છે અને કંટ્રોલ રૂમમાં ગમે તે કોઈ સૂચના મળે છે તો તાત્કાલિક ધોરણે એના આ જગ્યા ઉપર પહોંચીને આપની ટીમો જરૂર પડશે તો રેસ્ક્યુ વગેરેની પણ કામગીરી કરશે અને અત્યારે બધા અધિકારીઓને હેડક્વાર્ટરમાં રહેવાની એક સૂચના પણ આપવામાં આવી છે.
એ એસડીઆરએફની એક ટીમ જે અત્યારે બાવળામાં તૈનાત છે, એને નજીકમાં કોઈ પણ જગ્યા આવું કોઈ જરૂર પડશે એટલે એને ડિપ્લોય કરવામાં આવશે.
Thank you. કે પોલીસ પણ જે જે કલવર્ટ્સ અને કોઝવે પર ભારે વરસાદની આગાહીના અનુસંધાને જે પાણીનો પ્રવાહ તીવ્ર ગતિથી થતું હોય તો ત્યાં જિલ્લા વિકાસ અધિકારી મારફત આરએનબી પંચાયતને પણ સૂચના આપવામાં આવી છે કે એવો જ્યારે પણ કોઈ પણ જગ્યા ધ્યાન ઉપર આવે તો વાહન વ્યવહાર સ્થાનિક થોડા સમય માટે એને સસ્પેન્ડ કરવામાં આવે અને પોલીસને પણ તે જગ્યાઓ પર ટ્રાફિક કંટ્રોલ અને જે જરૂર જણાય તો થોડા સમય માટે વાહન વ્યવહાર રોકવું પડે તો આ પણ રોકીને કોઈ પણ જાતના વાહન પાણીમાં ના ફસાય અને કોઈ પણ જાતના કોઈ જાનહાનિ ના થાય આ ઇન્શ્યોર કરવામાં આવશે. પણ હજુ સુધી એવી કોઈ પણ સૂચના ડિસ્ટ્રિક્ટ કંટ્રોલ પોલીસના અથવા કે એસઈઓસીના ડિસ્ટ્રિક્ટ જે કંટ્રોલ રૂમ છે એમાં પણ આપને આપવામાં इस टाइप से कोई सूचना हमारे को अभी डिस्ट्रिक्ट कंट्रोल रूम में अभी नहीं मिली है कि कौन से रोड पर कोई आवागमन बाधित होने की कोई सूचना अभी नहीं है।
रोड कोई क्लोज नहीं है, रोड सभी ओपन है। और इसके अलावा जो है वहाँ पर पुलिस का बंदोबस्त भी हमने जहाँ जहाँ पर पानी भरने के जिन जिन कलवर्ट्स पे, तो वो कलेक्टर सर की और हमारे संकलन में हम ये ऐसी व्यवस्था करेंगे कि जहाँ पर भी पानी भरने की शक्यता होगी तो वहाँ पे दोनों साइड में रोड हम क्लोज करवाने की कार्रवाई करेंगे।
ખાસ કરીને જે
આપે સાંભળ્યા હતા અમદાવાદના જિલ્લા કલેક્ટર સુજીત કુમાર, તેમનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે. જે રીતે ખાસ યોગ દિવસને ભાર આપવામાં આવ્યું છે અને ભારે વરસાદના કારણે જ્યાં પણ પાણી ભર્યા હશે ત્યાં પોલીસ અને જિલ્લા તંત્ર કામગીરી કરશે. હાલ કોઈ પણ હાઈવે બંધ નથી, તેમજ એસડીઆરએફની ટીમ બાવળા ખાતે રાખવામાં આવી છે તે પ્રકારની વાત પણ તેમના દ્વારા કરવામાં આવી છે અને આ કાર્યક્રમને સફળ બનાવવા માટેના પ્રયત્નો છે તે કરવામાં આવશે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.